Dhrangadhra deputy police commissioner, deputy police સુપ્રિન્ટેન્ડન્ટની ઓફિસે ધ્રાંગધ્રાના ઘણા બધા સમાજના, તમામ સમાજના આગેવાનો અહીં રજૂઆત કરવા આવ્યા હતા. ધ્રાંગધ્રા શહેર ભાજપના પ્રમુખ અને એમના બીજા આગેવાને જાહેરની અંદર દલિત સમાજના આગેવાનની સાથે જાતિસૂચક શબ્દો વાપરી એને અપમાનિત કર્યા છે, એને જાનથી મારી નાખવાની ધમકી આપી છે, એના પગ તોડી નાખવાની ધમકી આપી છે, જેના અનેક લોકો સાક્ષીઓ છે. પરંતુ આજે ખાસો એવો સમય પસાર થઈ જવા છતાં હજી સુધી પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. એ મુદ્દે આજે બધા જ શહેરના આગેવાનો, તમામ સમાજના આગેવાનો આજે અહીં પોલીસમાં આપણે માન્ય પુરોહિત સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા. માન્ય પુરોહિત સાહેબે એક અઠવાડિયાની અંદર એ કોન્ક્રીટ નક્કર કાર્યવાહી કરવાની ખાતરી આપી છે અને અમને પોલીસ ઉપર, ગુજરાત પોલીસ ઉપર પૂર્ણ વિશ્વાસ છે કે એ લોકો ન્યાયી અને ઉચિત કાર્યવાહી કરશે. આજે એટ્રોસિટી જેવા ગંભીર ગુનાની અંદર આરોપીઓ ખુલ્લેઆમ ફરે અને સાક્ષીઓને ધમકી આપવાની કોશિશ કરે, એને ધમકાવે, એ કોઈ સંજોગોમાં ચલાવી શકાય નહીં. જો આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી સમયની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે, પૂજ્ય બાબા સાહેબના બતાવ્યા માર્ગે અમને આગળ વધવાની ફરજ પડશે, જેની નોંધ આપના માધ્યમથી સમગ્ર તંત્ર લે.